તો આજે આપણે બનાવવાના છે મમરાના લાડવા. તેના માટે આપણે એક વાટકી ગોળ અને ત્રણ વાટકા મમરા લીધેલા છે. તો આપણે બાઉલ લીધેલું છે. મમરા આપણે ગરમ કરી લઈશું, થોડાક શેકી લઈશું. તો મમરા આપણા શેકાઈ ગયા છે. એક ચમચી આપણે ઘી લઈશું, તેમાં આપણે ગોળ નાખીશું. તો આપણો ગોળ ઓગળી ગયો છે. હવે એને પાક લઈશું. તો આપણા ગોળનો કલર બદલાઈ ગયો છે. તો જોઈ લઈએ પાક આવી ગયો છે કે નહીં. એમાં એની માટે એક વાટકામાં પાણી લીધેલું છે. તો આપણે જોઈ લઈએ આપણો ગોળનો પાક આવી ગયો છે કે નહીં. હા, તો આવી ગયો છે, કટકા થવા માંડ્યા છે. તો હવે આપણે એમાં મમરા નાખી દઈશું. તો આપણા મમરા બધા મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એને લાડવા બનાવી લઈશું અને થોડીક ચીકી પણ બનાવશું. તો આપણે ઘીવાળો હાથ કરીને લાડવા બનાવી લઈશું. તો તૈયાર છે આપણો લાડવો. તો આપણે ઘીવાળી થાળી કરી લીધી છે. હવે એમાં આપણે મમરાની ચીકી બનાવી લઈશું. તેને હાથને હાથથી આમ દબાવી નાખશું. તો હવે ચપ્પુના મદદથી આપણે કટિંગ કરી લઈશું.